બનાસકાંઠામાં ગત વર્ષે સારા વરસાદ છતાં માર્ચ પૂરો થવા પહેલા જ પાણીની તંગી સર્જાવા લાગી છે. એક બાજુ જિલ્લામાં ભૂગર્ભ જળ તળિયે પહોંચી ગયા છે, ત્યારે સરહદી વિસ્તારના ગામડાઓમાં પાણીની તંગી જોવા મળી રહી છે. સરહદી ગામ લાખણીમાં છેલ્લા 5 વર્ષથી પાણીના તળ ઊંડા જતા રહ્યા છે, જેને કારણે હાલમાં ખેડૂતોએ પોતાના ખેતરમાં માત્ર 50% ખેતી કરી શકે છે, જ્યારે બીજો 50% જમીનનો ભાગ ખાલી રાખવો પડે છે અને જેને કારણે હાલમાં ખેતી કરવી પણ બહુ જ મુશ્કેલ બની છે. લાખાણી ગામના મોટાભાગના ખેતરો પાણીના અભાવે વાવેતર કર્યા વગર ખાલીખમ જોવા મળી રહ્યા છે. લાખણી વિસ્તારના ખેડૂતોએ અનેક વખત પાણી માટે વહીવટી તંત્રમાં રજૂઆતો કરી છે, પરંતુ પાણી પહોંચ્યું નથી, જેને કારણે હાલમાં મોટાભાગના ખેડૂતોએ ખેતી છોડીને મજૂરી કરવા મજબૂર બન્યા છે. ત્યારે ખેડૂતો માંગ કરી રહ્યા છે કે સુજલામ સુફલામ કેનાલ મારફતે જે પાણી વગરના વિસ્તારો છે ત્યાં કેનાલો બનાવી ખેડૂતોના ખેતર સુધી પાણી પહોંચાડવામાં આવે. પાણીના અભાવે એક બાજુ ખેડૂતો શ્રમિકો બનવા મજબૂર થયા છે, તો બીજી બાજુ અનેક પરિવારો અહીંથી હિજરત કરવા પણ મજબૂર બન્યા છે.
પશુપાલનનો કશું થાય એમ નથી. દાડ દાડ પાણી ઊંડો જાય છે અને ઊંડો ગયા હાટે બિલ વધારે આવે, પાણી ઓછો કાઢે, એટલે જમીન પડતર વધારે પડી રહે, પીવાનો ઓછો કરે. એટલે પશુપાલન રાખીને શું કરે? એમાં બાજરી કરો તો પશુપાલન થાય, પશુપાલન રાખો તો બાજરી થાય એમ નથી.
અમારે હવે આવી પરિસ્થિતિ છે કે હવે પોણી જ છે નહીં અને નહેર પડે છે 2 કિલોમીટર છેટી. અહીંયાથી પાણી લેવા જાઓ તો અમારે ખર્ચો થાય 8થી 10 લાખ રૂપિયા, બોર કરવો હોય 10 લાખ રૂપિયા થાય. એટલે અમારે પશુપાલન રાખવું હોય ને તો કાઠો કોમ છે. અમારે બાજરી વાવવી હોય તો એક થેલીના છે 650 રૂપિયા અને વેચવા તો તારા અમારે મણના ભાવ નથી આવતા.
પોણીની મોટા મોટા વખો છે. અમારે હવે પોણી માલ હતો એટલે માલમાં બિલકુલ 2 અને 15 હતા, એ હવે વેચી માર્યો. માલ એક છે જ નહીં. 4 4 ને 5 5 રાશે નથી. ખેતરમાં વગર પોણી ધોન થાય જ ન, એટલે પોણી છે જ નહીં. વગર પોણી તો શું પાવું, શું વાવવું? વાવવાની નથી ને કોઈ પાવાની નથી. હવે 2 2 3 3 લીટર ઉપાડે તે હમણાં 3 4 બોર કરાયા તો 5 5 6 6 લાખ રૂપિયા ખર્ચો થાય.
અહીંયા ખેડૂતોને જમીન બધાને ઓછી છે, કોઈ મોટા ખેડૂત છે જ નહીં, અને બોરના ખર્ચા મોટા છે. અને એક બોર બનાવે તો મિનિમમ 8થી 10થી 12 લાખ રૂપિયા થઈ જાય છે. એટલે બોર બનાવે તો પણ બોરની અંદર તળિયે પાણી નથી. એટલે કેનાલો આપી છે ચારે બાજુ, પણ અહીંયા જે વચ્ચેના 20-25 ગામડા એવા છે કે ત્યાં કોઈ કેનાલનો ફોટિયો નથી અને ફોટિયા સિવાય ખેતર સુધી પાણી પહોંચી ન શકે. અને પાણી ના હોય તો જીવન ના હોય. ધારો કે અત્યારે તબેલા બનાવતા હોય, 2-4 ભેંસો રાખીને જીવન ગુજરાન ચલાવતા હોય. અત્યારે ભણેલા છોકરા ઘણા બધા હોશિયાર માણસો પણ ઘરે બેઠા કોઈ નોકરી કે વ્યવસાય એવું છે નહીં, એટલે પાણી આપે તો માંડ એમનું જીવન સારું ચાલી શકે અને ખેડૂતો પશુપાલન રાખી શકે અને બનાસ ડેરીને પણ મોટો ફાયદો થાય.
બનાસકાંઠા જિલ્લો એ મુખ્યત્વે ખેતી અને પશુપાલન સાથે જોડાયેલો વર્ષોથી છે, પરંતુ જે પ્રમાણે જિલ્લામાં છેલ્લા ઘણા વર્ષોથી પાણીની વિકટ સમસ્યા સર્જાઈ છે તેની સીધી અસર સૌથી વધુ ખેડૂતો પર જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો ઉનાળાની શરૂઆત થતાં જ બનાસકાંઠા જિલ્લાના જે સરહદી વિસ્તાર ગણાય છે, વાવ, થરાદ, સુઈગામ, લાખણી સહિતના વિસ્તારોમાં ખેડૂતો પાણી વગર ખેતી કરી શકતા નથી. આપ જે પ્રમાણે દ્રશ્યોમાં જોઈ શકો છો, મોટા ભાગના જે ખેતરો છે તે લીલાછમ હોય છે ચોમાસાની અંદર ને શિયાળાની અંદર, પરંતુ ઉનાળો શરૂ થતાં જ પાણીની વિકટ સમસ્યા સર્જાય છે, જેના કારણે માત્ર ખેડૂતો 50% જ ખેતી કરી શકે છે, જેના કારણે અહીંના ખેડૂતોની પરિસ્થિતિ પણ કફોડી બની છે. ખાસ કરીને ખેડૂતો માંગ કરી રહ્યા છે કે જે પ્રમાણે અહીં બાજુમાં જે સુજલામ સુફલામ કેનાલ આવેલી છે તેમાં પાણી નાખી અહીંયા ખેતરો સુધી પાણી પહોંચાડવામાં આવે, કાં તો અહીં તળાવ બનાવી તેમાં પાણી ભરી અને કેનાલો મારફતે અહીં ખેતરો સુધી પાણી પહોંચાડવામાં આવે, જેથી ખેડૂતો જે વર્ષો બાદ જે 1000 ફૂટ પાણી ઊંડા જતા રહ્યા છે તેને નિવારી શકાય અને ખેડૂતો સારી રીતે ખેતી કરી શકે. Rohit Thakor, VTV news, Banaskantha.